મોગાભાઈ રામ રામ. કેમ દેખ ભાભી બહુ રોબ કરે, મને રામ રામ નથી કરતી. ઓળખાત મને હું કોણ છું? હું મોંઘો મોંઘો સિપાહી. રામ રામ કર, નહીં તો પૂરી લઈશ. રામ રામ કર્યા. હું મોંઘો સિપાહી. પદ ઉપર જતા સિપાહીને તે ગારામાં પડીને ગોબરો કરી નાખ્યો. અમારી તલવારે ગોબરી કરી નાખી.
કેમ ટુકડાની જેમ ઊંચી ડોક રાખીને અક્કડ ફરતો તો ને, લે હવે લેતો જા.
હવે હાથ આપીને જરાક બહાર તો કાઢ.
કાઢું.
લે લે, તું એ લેતી જા. આવો લેતી જા. મને બચાવ્યો ને, મને મૂકું નહીં. સિપાહી બચ્ચાને પછાડ્યો એમ ને?
હું તને જોઈ લઈશ, તારા
અરે હું તને જોઈ લઈશ, તારા બાપને જોઈ લઈશ.
ઉઠ હવે.
ચાલો બોલો રામ. આ મોંઘા, આ સિપાહી થઈને તું ગામના ગુના રોકવાના બદલે તું આ કીચડ ઉડાડે ગામના માણસો માટે. આ તારા લુગડા જો, તારું મોઢું જો, તારા દરહણ જો.
પણ હું કઈ ટ્રાય કરીને કીચડમાં નથી પડ્યો.
તો હું કીચડ તારા માથે પડ્યો?
ના ભાઈ ના, મને કીચડમાં પાડવામાં આવ્યો છે.
કોણે તને કીચડમાં પાડ્યો?
આ તમારી દીકરી અમથી અમથા અમથા.
મારી દીકરી અમથી?
હા, કે અમે બે જણા એકબીજાના પ્રેમમાં પડી ગયા છે.
ઈ તને હું કામ કીચડમાં પાડે? મોંઘા, કાન ખોલીને સાંભળી લે, તારે જિંદગી આખું કીચડમાં પડ્યું રહેવું હોય ને તો પડ્યો રહેજે, પણ મારી દીકરીના પ્રેમમાંથી અપઘડી નીકળી જા.
હા, પણ હું તમારી દીકરીને પરણવા માંગુ છું.
હું કીધું મારી દીકરીના લગ્ન તારી હારે?
હા,
તારું પેટ ભરવામાં તારામાં તેવડ છે તો બેના પેટ ક્યાંથી ભરવાનો?
ઈ તો મારા લગ્ન તમારી દીકરી સાથે થશે એટલે હું જમાદાર થઈ જઈશ ને.
જમાદાર થઈ જાય.
હા હા,
મોંઘા, આજ સુધી તે કોઈ ચોર પકડ્યો છે? કોઈ બહાદુરીનું કામ કરીને બતાડ્યું છે? મોંઘા, પેલા ચોર પકડ, કોઈ બહાદુરીનું કામ કર, પછી જમાદાર થવાય ને પછી મારી દીકરીને અરે લગ્ન કરવા આવજે. હા
પણ મારા નામની આખા પંથકમાં એટલી બધી ફે ફાટે છે કે કોઈ ચોરી જ કરતું નથી.
મોંઘા, તો માથે રહીને કરાય ને.
હા, તો જમાદાર સાહેબ એક કામ કરો ને, આ તમે જ ચોરી કરો, પછી હું તમને પકડું એટલે તમારી દીકરી ઠેકાણે પડી જાય અને હું જમાદાર થઈ જાઉં.
હા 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 મોંઘા.